ગાબડા પડવા માંડ્યા છે. પુલનો એપ્રોચનો ભાગ બેસી જતા પંચમાર્ગ મકાન વિભાગના અધિકારીઓ દ્વારા મેટલ નાખીને ખાડો પૂરી દેવામાં આવ્યો છે. સરકાર આદિવાસી વિસ્તારના વિકાસ માટે કરોડો રૂપિયા ફાળવે છે, પરંતુ અધિકારીઓ કામ ચાલતું હોય ત્યારે ધ્યાન આપતા નથી, તેથી આવા પ્રકારની ઘટના બને છે. આ ઘટના બાદ એપ્રોચ બેસતા અવરજવર કરતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે.
આ કુનવાડનો રસ્તો છે અને રસ્તા પર ખાડો મોટો પડી ગયો છે, એટલે આ કામો જેને કે બિલકુલ તકલાદી કામો થયા એટલે આ રસ્તો તૂટી ગયો છે. એટલે આવો કામો ખરેખર ના થવા જોઈએ એવી આપની વિનંતી. સરકાર આટલા બધા પૈસા આપે તો પછી ખરેખર સારું કામ કરવું જ જોઈએ. ખરેખર કોન્ટ્રાક્ટરને આવું કામ ના કરી એમ.
Chhotaudaipur જિલ્લાના સંખેડા તાલુકાના ખુનવાડથી સંખેડાને જોડતો આ રસ્તો છે. નવો જ રસ્તો બન્યો છે અને સ્લેબ ડ્રેન બનાવવામાં. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, સ્લેબ ડ્રેનનો એપ્રોચનો ભાગ ધોવાઈ જતા રાતોરાત તેના પર જે રેતી કપ વેટ મિક્સનો માલ નાખી દેવામાં આવ્યો છે અને તેને ઢાંકી દેવામાં આવ્યો છે. આ હજુ બને બે માસ થયો છે, જ્યારે આપ તસવીરોમાં જોઈ રહ્યા છો એક ભાગ આખો બેસી ગયો છે. સ્લેબ ડ્રેનની વચ્ચેના ભાગમાં ભાગ બેસી ગયો છે. આખા સ્લેબ ડ્રેન ઠેર ઠેર ગાબડા પડ્યા છે, જ્યારે જે તિરાડો પડી છે રોડની અંદર અને એપ્રોચમાં જે ભંગાણ થયું છે. હજુ તો વરસાદ સામાન્ય પડ્યો તેમાં કરોડો રૂપિયાના ખર્ચે બનેલું સ્લેબ ડ્રેન બેસવા માંડ્યું છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
કારગિલ યુદ્ધને આજે પચીસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે વડાપ્રધાન મોદી આજે લદ્દાખના દ્રાસની મુલાકાતે ગયા હતા.